ચાલો ખેડૂત મિત્રો ગઈકાલનો પરિપત્ર એટલે આઠ ચાર બે હજાર પચીસ ના પરિપત્ર આમ જોયું તો ગામને ગાંડું કર્યું છે મારા ચાહક મિત્રોના અનેક વ્યક્તિઓના મને ફોન આવી ગયા મેસેજ આવી ગયા અને લોટ ઓફ કોમેન્ટ આવી ગઈ કે રમણિકભાઈ આ મુદ્દે તમે ચૂપ કેમ છો ભાઈ હજી ચોવીસ કલાક નથી થઈ આપણે ટીઆરપી ના મોહમાં જવું નથી કોઈ પણ વસ્તુને પેલા જોવાય સમજાય અને પછી પ્રતિક્રિયા કરાય બરોબર પ્રતિક્રિયા ન કરવાની ચાલુ કરી દેવાય છતાંય હવે આ સર્ક્યુલર બાબતે આપણે બે ભાગની અંદર વિડીયોમાં વાત કરીશું એક છે એની વાત આપણે અલગથી કરીશું અત્યારે પ્રીમિયમ જે માફ થયું છે કોને થયું છે એને સમજી લઈએ અગાઉથી બધાય રાજી ન થઈ જાઓ બધાનું પ્રીમિયમ સરકારે માફ નથી કર્યું કોનું માફ કર્યું છે માત્ર ગ્રામ્ય અને નગરપાલિકા એરિયાનું માફ કર્યું છે એમાં આપણે બધાનું નહીં કઈ જમીનમાં માફ નથી થયું એ પહેલા સમજી લો ભૂદાનની જમીનને આ લાગુ પડતું નથી ટોચ મર્યાદા ધારામાં મળેલી જમીનને આ લાગુ પડતું નથી સરકારી સાથણીની જમીન જે મંડળીઓને અપાયેલી છે એમાં લાગુ પડતું નથી ચોક્કસ હેતુ એટલે ફરજાળ વગેરે હેતુ માટે પટ્ટે અપાયેલી જમીનને લાગુ પડતું નથી ઉપરાંત સત્તર મહાનગરપાલિકા એરિયામાં લાગુ પડતું નથી રૂડા મુડા શુડા જુડા વગેરે જે અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી છે અને મહાનગરપાલિકા એટલે કોર્પોરેશન એરિયા છે એમાં લાગુ પડતું નથી બાકી બધી જગ્યાએ આ લાગુ પડે છે જ્યાં આટલી મેં જમીન બાદ કરી દીધી એ લાગુ એને એ જમીન હોવા જ્યાં હોવા છતાં એને લાગુ પડતું નથી બરાબર સમજી લેજો કે તમારી જમીન નગરપાલિકા એરિયામાં હોય તો પણ ભૂદાનની જમીન હોય તો અગાઉ એ નોન ટ્રાન્સફરેબલ હતી એને લાગુ પડતો નથી ટોચ મર્યાદાની જમીનને ગમે ત્યાં ગુજરાતમાં હોય એને લાગુ પડતો નથી ચોક્કસ હેતુ ફરજાને લાગુ પડતો નથી સહકારી મંડળી દ્વારા તેને સાથે પાયેલી હોય તો તમને આ લાગુ પડતો નથી તમારા વિડીયો સાંભળવાની જરૂર નથી એમ કહી તો ચાલે હવે બાકીના આ જમીન કીધી એ સિવાયની જમીન તમારી જો મહાનગરપાલિકા એરિયાની બારે હોય અને એના રૂડામુડા સુડા એટલે નગર ડેવલપમેન્ટ ઓથોરિટી એરિયાની અંદર બારે હોય શહેરી વિકાસ સત્તા મંડળની બહારે હોય તો તમને આ લાગુ પડે છે તો હવે તમારી જમીન જો નવી અને અવિભાજ્ય પ્રકારની સત્તાની જમીન હોય તો તમારે કાંઈ ચિંતા કરવાની જરૂર નથી ત્રીસ દિવસ સરકારે કીધા ચાલીસ પિસ્તાલીસ દિવસ પછી કઢાવીને જોવાનું કે તમારી ન વીસ શરત ની જમીન શબ્દ નીકળી ગયો બિન ખેતી પાત્ર શબ્દ નીકળી ગયો નીકળી જશે સુવો મોટો એટલે કલેક્ટરે એની મેળે આ કાર્યવાહી કરવાની છે ન નીકળે તો થોડીક રાહ જુઓ હું તમને એનું માર્ગદર્શન આપીશ કાંઈ નથી કરવાનું એક સાદી અરજી કરવાની થશે તમને શીખવાડી દઈશ એ અરજી નથી તમારે લખવાનું છે કે કલેક્ટરને ત્યાં દોરવાનું છે એટલે કાઢી નાખશે લાગશે ત્યાંથી એડવાન્સ નથી કેવું નહીં થાય તો રાજુઓ થોડુંક ભાર દઈને બેહવું ઉતાવળા ન થવું સરકારી પ્રક્રિયા પણ આખા ગામની તકરવાની આખા ગુજરાતની કરવાની થશે કે ક્યાંક ક્યાંક રહી જશે તો હું તમને શીખવાડી દઈશ અત્યારે તમારે ખાલી જાગતા રહેવાનું છે ત્રીસ દિવસ પછી તમારા રેકર્ડમાં જોવાનું કે નવી અને અવિભાજ્ય પ્રકારની સત્તાની જમીન નીકળી ગઈ જૂની શરતની જમીન આવી ગઈ તો તમારું કામ થઈ ગયું તમારામાં બિન ખેતી હેતુ પ્રીમિન પાત્ર શબ્દ હતો એ નીકળી ગયો તો તમારું કામ થઈ ગયું નથી થયું તો તમને આગળ કીધું એમાં તમે નથી તો તમારે કાર્યવાહી કરવાની છે એનાથી ફાયદો શું થશે તો નવી જૂની શરતમાં ટ્રાન્સફર કરવાની કસરત કરવાની હતી એ તમારે કરવાની નથી હવે સરકાર એની મેળે નવામાંથી જૂની શરતમાં ટ્રાન્સફર કરી દેશે કોને કરી દેશે મેં ગાઉ કીધું એને કરી દેશે બધાને નહીં કરી દીએ નગરપાલિકા એરિયા બહાર અને મેં કીધી એટલા પ્રકારની જમીન નહીં હોય એને બાકી બધાને લાગુ પડતું નથી એને કંઈ જોવાનું થતું નથી હવે નવી શરતની જમીન જૂની શરતમાંથી નવી શરતમાંથી જૂની શરતમાં ટ્રાન્સફર થઈ ગઈ તો બિન ખેતી હેતુ પ્રીમિયમ પાત્ર થતું તો સરકાર આ પ્રીમિયમ જતું કર્યું છે તો એ તમારી જમીન ઓરિજિનલ જૂની શરતની જમીન હતી એવી થઈ ગઈ તો આટલો વિડીયો તમને ઉપયોગી થશે પ્રથમ આટલું જ હતું હવે વાત આપણે અલગથી કરીશું એટલે બે ભેગી જાય આપણે ચોખ્ખા એ જુદા રાખીએ મગને જુદા રાખીએ આશા છે કે મારા ચાહકો મારી સરળ ભાષાને સમજી ગયા છે ફરીને એકવાર હાઇલાઇટ હાઈલાઇટ કરી રિપીટ કરી દો કે તમારી જમીન આખા ગુજરાતમાં ગમે આવેલી હોય નગરપાલિકા બારે આવેલી હોય તો આપણે ભૂદાનની જમીન ટોચ મર્યાદાની જમીન સરકારી સાંથળીમાં મળેલી જમીન મંડળીને અને ચોક્કસ હેતુથી ફરજાળની મળેલી જમીન તમારી નગરપાલિકા એરિયા બહાર હોય તો પણ તમને લાગુ પડતું નથી હવે તમારી જમીન લખાઈને બહાર હશે તો નીકળી અને પ્રીમિયમ ભરવું પડે પરંતુ તમે મહાનગરપાલિકાની અંદર જો આવતા હશો મહાનગરપાલિકા અને શહેરી વિકાસ સત્તામંડળ જુડા સુડા વગેરેની અંદર આવતા હશો તો પણ તમને આ લપરીપત્ર લાગુ પડતો નથી બાકીના લોકોને લાગુ પડે છે એને પ્રીમિયમ ભરવાનું રહેશે નહીં બિનખેતી પ્રીમિયમમાંથી એ નીકળી ગયા નવી શરતની જમીન જૂની શરતમાં ટ્રાન્સફર થઈ ગઈ ન થઈ હોય તો એ તમારે ત્યારે પ્રક્રિયા કરવી જો ત્યાં સુધી રાહ જુઓ આરટીએલઓસીનો બીજો વિડીયો હું આપીશ